નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આ દુનિયા શું છે? આપણે કોણ છીએ? વેલ, આજે આપણે આવા જ કેટલાક મોટા સવાલોના જવાબ શોધવાની કોશિશ કરીશું. આપણે ભારતીય અને પશ્ચિમી તત્વજ્ઞાનના કેટલાક શક્તિશાળી વિચારોની દુનિયામાં એક ઊંડી ડૂબકી મારવાના છીએ. તો ચાલો શરૂ કરીએ એકદમ મૂળભૂત સવાલથી. સત્ય શું છે? આ એક જ સવાલ છે જેણે સદીઓથી ફિલોસોફર્સને વિચારતા કરી દીધા છે અને આપણી આખી ચર્ચાનો પાયો પણ આ જ છે. આ સફરમાં આપણે એવા 20 જબરદસ્ત વિચારોને જાણીશું, એવા વિચારો જે વાસ્તવિકતા, આપણી ઓળખ અને જીવનના હેતુ જેવા મોટા સવાલોના જવાબ આપવાની કોશિશ કરે છે. ચાલો આ રસપ્રદ દુનિયામાં પ્રવેશ કરીએ. તો સૌથી પહેલો અને સૌથી મોટો સવાલ, વાસ્તવિકતા શું છે? એટલે કે આ જે દુનિયા આપણે જોઈએ છીએ, અનુભવીએ છીએ, એ ખરેખર છે શું? શું એ ફક્ત ભૌતિક વસ્તુઓથી બનેલી છે કે પછી એની પાછળ કંઈક બીજું પણ છે? આનો એક જવાબ છે આદર્શવાદ, એટલે કે આઈડિયલિઝમ. આ વિચાર પ્રમાણે વાસ્તવિકતાનો પાયો ભૌતિક નથી, પણ માનસિક છે. મતલબ કે બધું વિચારો પર આધારિત છે. જેમ કે કોઈ ખુરશીને જુઓ, એ ભૌતિક રીતે બને એ પહેલાં એનો વિચાર કોઈના મનમાં આવ્યો હશે, ખરું ને? તો આ ફિલોસોફી કહે છે કે આખી દુનિયા જ વિચારોનું સ્વરૂપ છે. હવે આનાથી એકદમ ઊંધો વિચાર છે ભૌતિકવાદ, એટલે કે મટીરિયલિઝમ. આ ફિલોસોફી માને છે કે જે કંઈ પણ છે એ બધું જ ભૌતિક છે, મેટર અને એનર્જી. આપણું મન, આપણા વિચારો, આપણી લાગણીઓ, બધું જ આપણા મગજમાં થતી કેમિકલ પ્રક્રિયાઓનું પરિણામ છે. અહીં આત્મા જેવી કોઈ વસ્તુ માટે જગ્યા જ નથી. જે દેખાય છે, જે માપી શકાય છે, બસ એ જ સત્ય છે. તો જુઓ, આપણી સામે બે એકદમ અલગ ચિત્રો છે. એક કહે છે કે દુનિયા વિચારોથી બનેલી છે, બીજું કહે છે કે ભૌતિક પદાર્થોથી. તો સાચું શું? વાસ્તવિકતાનું સાચું સ્વરૂપ કયું છે? આ એક મોટો સવાલ છે. હવે આ ચર્ચામાં ભારતીય દર્શન એ ખૂબ જ રસપ્રદ અને અલગ જ દ્રષ્ટિકોણ લાવે છે. એ કહે છે કે પરમ સત્ય, એટલે કે અલ્ટિમેટ રિયાલિટી, તો ફક્ત એક જ છે, બ્રહ્મ. એ બધે જ છે, દરેક કણમાં છે. તો પછી આપણને આ બધી અલગ અલગ વસ્તુઓ કેમ દેખાય છે? કારણ કે આપણે માયાના પ્રભાવમાં છીએ. માયા એક એવો ભ્રમ છે જે આપણને આ એકતા જોવા દેતો નથી અને દુનિયાને અલગ અલગ ટુકડાઓમાં દેખાડે છે. સારું, તો આપણે વાસ્તવિકતાની વાત કરી, પણ હવે એક એવો સવાલ જે કદાચ આ બધા કરતાં પણ વધારે અંગત છે. હું કોણ છું? આ શરીર, આ મન કે પછી બીજું કંઈક? ફરીથી ભારતીય દર્શન અહીં એક ઊંડો વિચાર રજૂ કરે છે. એ છે આત્માનો ખ્યાલ. આ મુજબ દરેક જીવની અંદર એક ચેતના છે જે શાશ્વત છે, જેનો ક્યારેય નાશ નથી થતો. એ શરીર અને મનથી પણ અલગ છે અને આ જ આત્મા આપણો સાચો સ્વ છે. તો ફરી પાછા આપણે એ જ બે રસ્તા પર આવી ગયા. એક તરફ આત્માનો વિચાર છે જે અમર છે, અભૌતિક છે, અને બીજી તરફ પેલો ભૌતિકવાદી દ્રષ્ટિકોણ જે કહે છે કે હું કે સ્વ જેવું કંઈ નથી, એ તો બસ આપણા મગજની એક ઉપજ છે. અને અહીં અદ્વૈત વેદાંત એક એવો વિચાર રજૂ કરે છે જે કદાચ આખી ગેમ જ બદલી નાખે છે. એ કહે છે કે આ જે આત્મા છે અને પેલું પરમ સત્ય બ્રહ્મ છે, એ બે અલગ નથી, એ એક જ છે. આપણે જે આ હું અને બ્રહ્માંડ વચ્ચેનું અંતર અનુભવીએ છીએ ને, એ તો ખાલી માયાનો જ ખેલ છે. ઓકે, તો વાસ્તવિકતા શું છે અને હું કોણ છું એની વાત થઈ, પણ એક મિનિટ, આપણને આ બધું ખબર કેવી રીતે પડે? સાચા જ્ઞાન સુધી પહોંચવાનો રસ્તો કયો છે? ચાલો હવે એ સમજીએ. એક વિચાર છે તર્કવાદ, એટલે કે રેશનલિઝમ. આ લોકો માને છે કે સાચું જ્ઞાન આપણને અનુભવથી નહીં, પણ તર્ક અને બુદ્ધિથી મળે છે. જેમ કે 2 વત્તા 2 4 થાય એ જાણવા માટે આપણે કોઈ પ્રયોગ કરવાની જરૂર નથી, એ તર્કથી જ સિદ્ધ થાય છે. આ જ્ઞાન આપણી અંદર જ છે. અને આનાથી બિલકુલ વિરુદ્ધ છે અનુભવવાદ, એટલે કે એમ્પિરિસિઝમ. આ વિચાર કહે છે કે જ્ઞાન તો ફક્ત અને ફક્ત અનુભવથી જ આવે છે. આપણી પાંચ ઇન્દ્રિયો જે માહિતી આપે છે એ જ જ્ઞાનનો આધાર છે. જન્મ સમયે આપણું મન એક કોરી સ્લેટ જેવું હોય છે અને જેમ જેમ આપણે દુનિયાનો અનુભવ કરીએ છીએ તેમ તેમ એ સ્લેટ પર જ્ઞાન લખાતું જાય છે. તો ફરી એ જ સવાલ, જ્ઞાનનો સાચો રસ્તો કયો? શું આપણે તર્ક પર ભરોસો કરવો જોઈએ કે પછી આપણા અનુભવો પર?
આ એક એવી ચર્ચા છે જે ફિલોસોફીમાં હજુ પણ ચાલી રહી છે. સારું, તો અત્યાર સુધી આપણે મોટા મોટા અમૂર્ત સવાલોની વાત કરી, પણ ફિલોસોફીનો અસલી ઉપયોગ તો આપણા રોજિંદા જીવનમાં છે. તો હવે સવાલ એ છે કે આપણે જીવવું કેવી રીતે જોઈએ? સાચું શું છે અને ખોટું શું છે? અહીં ભારતીય વિચારધારામાં ધર્મનો ખ્યાલ ખૂબ જ મહત્વનો છે. હવે ધર્મનો અર્થ અહીં માત્ર રિલિજન નથી. ધર્મ એટલે આપણી નૈતિક ફરજ, આપણું કર્તવ્ય અને જીવન જીવવાની એવી સાચી રીત જે ફક્ત આપણા માટે જ નહીં, પણ આખા સમાજ અને બ્રહ્માંડમાં એક સંતુલન જાળવી રાખે. જ્યારે પશ્ચિમી નીતિશાસ્ત્ર એટલે કે એથિક્સ આપણને ત્રણ મુખ્ય રસ્તા બતાવે છે. પહેલું છે કર્તવ્ય આધારિત, જે કહે છે કે અમુક નિયમો અને ફરજોનું પાલન કરવું જ જોઈએ. બીજું છે ઉપયોગિતાવાદ, જેનો સીધો હિસાબ છે, એવું કામ કરો જેનાથી વધુમાં વધુ લોકોને વધુમાં વધુ ફાયદો કે ખુશી મળે. અને ત્રીજું છે સદ્ગુણ નીતિશાસ્ત્ર, જે કહે છે કે નિયમો છોડો, પરિણામ છોડો, બસ એક સારા અને સદ્ગુણી વ્યક્તિ બનો. તો આપણે વાસ્તવિકતાને સમજ્યા, સ્વને જાણ્યો, જ્ઞાનના રસ્તા જોયા અને કેવી રીતે જીવવું એ પણ વિચાર્યું. પણ આ બધું શા માટે? આખરે આ જીવનનો અંતિમ ધ્યેય શું છે? આપણે ક્યાં પહોંચવા માંગીએ છીએ? ભારતીય દર્શન આને એક લાંબી યાત્રા તરીકે જુએ છે. આપણે બધા સંસારના ચક્રમાં ફસાયેલા છીએ, એટલે કે જન્મ, મૃત્યુ અને પુનર્જન્મનું અનંત ચક્ર. આ ચક્રને ચલાવે છે કર્મનો નિયમ, જેવું કરશો તેવું ભરશો. પણ આ યાત્રાનો અંતિમ મુકામ છે મોક્ષ. મોક્ષ એટલે આ ચક્રમાંથી સંપૂર્ણ મુક્તિ મેળવીને પરમ સત્ય એટલે કે બ્રહ્મ સાથે એક થઈ જવું. અને આ આખી યાત્રાનો સાર, એનું ક્લાઇમેક્સ અદ્વૈત દર્શનના એક મહાવાક્યમાં સમાયેલો છે, અહમ બ્રહ્માસ્મિ, જેનો અર્થ છે હું બ્રહ્મ છું. આ માત્ર શબ્દો નથી, પણ એ અનુભૂતિ છે કે વ્યક્તિગત હું અને આખું બ્રહ્માંડ એક જ છે. આ અંતિમ સત્યની ઘોષણા છે. તો આપણે વાસ્તવિકતાથી લઈને મોક્ષ સુધીની એક આખી સફર કરી, કેટલાય શક્તિશાળી વિચારોને જોયા. પણ હવે અંતિમ સવાલ, આ બધા વિચારોમાંથી એવો કયો એક વિચાર છે જે ખરેખર દુનિયાને જોવાનો આખો દૃષ્ટિકોણ બદલી શકે છે? આમાંથી કયો વિચાર સૌથી વધુ વિચારવા પર મજબૂર કરે છે? એનો જવાબ દરેકે પોતાની અંદર શોધવાનો છે.
ક્યારેય એવું વિચાર્યું છે કે હજારો વર્ષ પહેલાં થઈ ગયેલા મોટા મોટા ફિલોસોફર્સ, એમના વિચારો આજની આપણી લાઈફને કેવી રીતે અસર કરી શકે? આજે આપણે બસ એ જ કરવાના છીએ. સમય અને સંસ્કૃતિની બધી સરહદો ઓળંગીને આપણે એવા શાશ્વત વિચારોની સફર કરીશું જે આપણને વધુ સારું જીવન જીવવામાં મદદ કરી શકે છે. તો ચાલો આ રસપ્રદ વિષયમાં ઊંડા ઉતરીએ. તો સવાલ એ છે કે હજારો વર્ષ પહેલાના પૂર્વ અને પશ્ચિમના મહાન વિચારકો શું એ ખરેખર આપણને આજની આ જટિલ દુનિયાને સમજવામાં મદદ કરી શકે છે? જવાબ છે હા, અને કેવી રીતે એ જાણવું ખરેખર ખૂબ જ રસપ્રદ છે. આપણી આ સફરની શરૂઆત એક એવા સવાલથી થાય છે જે આપણે બધા જ ક્યારેક ને ક્યારેક પોતાની જાતને પૂછીએ છીએ: સુખ અને આંતરિક શાંતિ કેવી રીતે મળે? દરેક વ્યક્તિ એની જ તલાશમાં છે, પણ ત્યાં પહોંચવાના રસ્તા, વેલ, એ અલગ અલગ હોઈ શકે છે. તો ચાલો બે મહાન વિચારકોને જોઈએ. એક તરફ છે ગ્રીસના એરિસ્ટોટલ, જેઓ તર્ક અને સદ્ગુણની વાત કરે છે, અને બીજી તરફ છે ભારતના ગૌતમ બુદ્ધ, જેમનું મુખ્ય ફોકસ દુઃખનો અંત લાવવા પર છે. બંનેના રસ્તા ભલે અલગ દેખાય, પણ બંને સુખી જીવન માટે એકદમ પ્રેક્ટિકલ માર્ગો બતાવ્યા છે. એરિસ્ટોટલનો એક ખૂબ જ પાવરફુલ આઈડિયા હતો યુડેમોનિયા. હવે આ કોઈ 2 મિનિટની ખુશી કે મોજ મજાની વાત નથી. ના, આ તો એક ઊંડી પરિપૂર્ણતાની સ્થિતિ છે, એક સાચું સુખ. અને એમના મતે આવું સુખ ત્યારે જ મળે જ્યારે આપણે આપણી તર્ક શક્તિનો ઉપયોગ કરીને એક સદ્ગુણી જીવન જીવીએ. પણ સવાલ એ છે કે આ સદ્ગુણ મેળવવો કેવી રીતે? વેલ, એના માટે એરિસ્ટોટલે સુવર્ણ માર્ગ એટલે કે the golden મીનનો સિદ્ધાંત આપ્યો.
જેમ કે હિંમત એ શું છે? એ ઉતાવળિયાપણું એટલે કે બહુ વધારે પડતું કરવું અને કાયરતા એટલે કે બિલકુલ કંઈ ન કરવું, આ બેની બરાબર વચ્ચેનો સંતુલિત રસ્તો છે. અને જીવનના દરેક પાસામાં આવું જ સંતુલન શોધવું, બસ એ જ ચાવી. તો આ થઈ પશ્ચિમની વાત. હવે ચાલો પૂર્વ તરફ નજર કરીએ. ગૌતમ બુદ્ધે માનવ સ્થિતિનું નિદાન કર્યું, જાણે કોઈ ડોક્ટર કરે, અને એને નામ આપ્યું ચાર આર્ય સત્યો. એમણે કહ્યું કે જીવનમાં દુઃખ છે. એ દુઃખનું કારણ છે આપણી તૃષ્ણા અને આસક્તિ. પણ સૌથી સારી વાત એ છે કે આ દુઃખનો અંત શક્ય છે અને એના માટે એક ચોક્કસ માર્ગ પણ છે. અને એ માર્ગ છે અષ્ટાંગ માર્ગ. આ કોઈ થિયરી નથી, પણ દુઃખમાંથી મુક્ત થવા માટેના આઠ એકદમ પ્રેક્ટિકલ સ્ટેપ્સ છે. આમાં આપણી સમજ, આપણા સંકલ્પ, આપણી વાણી, આપણા કર્મ, જીવનના દરેક પાસાને આવરી લેવામાં આવ્યા છે. કહી શકાય કે આ એક સંપૂર્ણ જીવન જીવવાની પદ્ધતિ છે. સોક્રેટિસનું એક બહુ જ ફેમસ વાક્ય છે જે આ બંને વિચારોને જોડે છે. એમણે કહ્યું કે જે જીવનની તમે ચકાસણી નથી કરી એ જીવવા લાયક જ નથી. મતલબ કે આત્મપરીક્ષણ, સેલ્ફ એક્ઝામિનેશન એ સારા જીવનની શોધનો પાયો છે. ભલે પછી એ એરિસ્ટોટલનો તર્ક હોય કે બુદ્ધની સ્મૃતિ, શરૂઆત તો પોતાની જાતને સમજવાથી જ થાય છે. ઓકે, તો આપણે એ તો જોયું કે સારું જીવન કેવી રીતે જીવવું, પણ હવે જરા ઊંડા ઉતરીએ. એક એવો સવાલ જે કદાચ બધાને મૂંઝવતો હશે. આ જે દુનિયામાં આપણે જીવીએ છીએ એનું અસલી સ્વરૂપ શું છે? શું આપણી આસપાસ જે દેખાય છે એ જ અંતિમ સત્ય છે કે પછી કંઈક બીજું પણ છે? અહીં પણ પૂર્વ અને પશ્ચિમના બે મહાન વિચારકો આપણી સામાન્ય સમજને પડકારે છે. પ્લેટોનું માનવું છે કે આપણે જે જોઈએ છીએ એની પાછળ એક ઉચ્ચ, એક વધુ સાચી દુનિયા છે. જ્યારે ભારતના આદિશંકરાચાર્ય કહે છે કે આ જે અલગ અલગ વસ્તુઓ અને વિવિધતા આપણે જોઈએ છીએ એ તો એક ભ્રમ છે, અસલી વાસ્તવિકતા તો એક જ ચેતના છે. પ્લેટોએ આ વાતને એક જબરદસ્ત ઉદાહરણથી સમજાવી છે, જેને ગુફાની રૂપક કથા કહેવાય છે. જરા કલ્પના કરો, કેટલાક કેદીઓ એક ગુફામાં બંધ છે. એ લોકો ફક્ત સામેની દિવાલ પર પડતા પડછાયા જોઈ શકે છે અને એ લોકો માટે તો એ પડછાયા જ સાચી દુનિયા છે, એ જ વાસ્તવિકતા છે. પ્લેટો કહે છે કે તત્વજ્ઞાન એટલે કે ફિલોસોફી એ ગુફામાંથી બહાર નીકળીને સાચા સૂર્યપ્રકાશને એટલે કે સાચી વાસ્તવિકતાને જોવાનો માર્ગ છે. હવે આવીએ ભારતીય દ્રષ્ટિકોણ પર. આદિશંકરાચાર્યનો અદ્વૈત વેદાંતનો સિદ્ધાંત કહે છે કે અંતિમ સત્ય તો એ જ છે કે બધું જ એક છે. બ્રહ્માંડની જે સર્વોચ્ચ ચેતના છે, જેને બ્રહ્મ કહેવાય છે, અને આપણો જે વ્યક્તિગત આત્મા છે એટલે કે આત્મન, એ બંને અલગ નથી, એ એક જ છે. તો મનમાં સવાલ થાય કે જો બધું જ એક જ છે તો પછી આ બધી અલગ અલગ વસ્તુઓ કેમ દેખાય છે? શંકરાચાર્ય આને માયા કહે છે. હવે માયાનો અર્થ એ નથી કે દુનિયા છે જ નહીં, કે એ ખોટી છે. ના, એનો અર્થ એ છે કે આપણી જે દ્રષ્ટિ છે, જે આ દુનિયાને અલગ અલગ રૂપે જુએ છે, એ અધૂરી છે. એ એક પડદા જેવું છે જે પેલી એકતાના સત્યને ઢાંકી દે છે. ઓકે, તો વાસ્તવિકતાના ગહન પ્રશ્નોમાંથી ચાલો હવે પાછા જરા પ્રેક્ટિકલ દુનિયામાં આવીએ, નીતિ અને સમાજની દુનિયામાં. એક મોટો સવાલ, વ્યક્તિગત સ્વતંત્રતા અને સમાજ પ્રત્યેની આપણી જવાબદારીઓ, આ બંને વચ્ચે બેલેન્સ કેવી રીતે કરવું? અહીં પણ સ્વતંત્રતાના બે મહાન હિમાયતીઓ છે. એક તરફ છે જ્હોન સ્ટુઅર્ટ મિલ, જેઓ બાહ્ય એટલે કે રાજકીય સ્વતંત્રતા પર ભાર મૂકે છે, અને બીજી તરફ છે મહાત્મા ગાંધી, જેઓ એકદમ ઊંડી આંતરિક સ્વતંત્રતાની વાત કરે છે અને એને નામ આપે છે સ્વરાજ. મિલનું નુકસાનનો સિદ્ધાંત એટલે કે હાર્મ પ્રિન્સિપલ એકદમ સીધી અને સ્પષ્ટ વાત કરે છે. એ કહે છે કે કોઈ વ્યક્તિની આઝાદીમાં સમાજ ત્યારે જ દખલ કરી શકે જ્યારે એના કામથી બીજા કોઈને સીધું નુકસાન થતું હોય. બસ, આ જ વિચાર આજે પણ ફ્રીડમ ઓફ સ્પીચ એન્ડ એક્સપ્રેશનનો પાયો ગણાય છે. ગાંધીજીએ તો એક ક્રાંતિકારી વિચાર આપ્યો, સત્યાગ્રહ. અને એ સ્પષ્ટ સમજવું જરૂરી છે કે આ કોઈ નિષ્ક્રિય પ્રતિકાર નથી, પણ સત્યનું બળ છે. અન્યાય સામે લડવા માટેનું આ એક સક્રિય, નૈતિક અને એટલું જ આધ્યાત્મિક શસ્ત્ર છે, જેનો આધાર છે સત્ય અને અહિંસા.
ગાંધીજી માટે સ્વતંત્રતાનો અસલી અર્થ હતો સ્વરાજ. અને સ્વરાજ એટલે માત્ર અંગ્રેજોના શાસનમાંથી મુક્તિ નહીં, ના, સ્વરાજ એટલે પોતાની ઇન્દ્રિયો અને ઈચ્છાઓ પર રાજ કરવું. સાચી આઝાદી તો અંદરથી શરૂ થાય છે. જે વ્યક્તિ પોતાની જાત પર શાસન કરી શકે, બસ એ જ સાચા અર્થમાં સ્વતંત્ર છે. અને સ્વામી વિવેકાનંદનું આ વાક્ય, "ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અટકશો નહીં", આ વાતને એકદમ પરફેક્ટ રીતે સમાપ્ત કરે છે. ભલે સ્વતંત્રતા બાહ્ય હોય કે આંતરિક, એને મેળવવા માટે જાગૃતિ, સતત પ્રયત્ન અને એક અતૂટ પ્રતિબદ્ધતા તો જોઈએ જ. તો આપણે પૂર્વ અને પશ્ચિમના આટલા બધા મહાન વિચારોની સફર કરી, પણ સવાલ એ છે કે આ બધામાંથી આજે આપણા જીવન માટે શું શીખવા જેવું છે? ચાલો, આ શાશ્વત જ્ઞાનના કેટલાક મુખ્ય પાઠ પર એક નજર નાખીએ. તો મુખ્યત્વે ચાર વાતો સામે આવે છે. આત્મજ્ઞાન, એટલે કે પોતાની જાતને સમજવી. સંતુલિત જીવન, એટલે કે અતિરેકથી બચવું. વાસ્તવિકતા પર સવાલ ઉઠાવવો, એટલે કે જે દેખાય છે એને જ અંતિમ સત્ય ન માની લેવું. અને જવાબદાર સ્વતંત્રતા. આ ચાર સિદ્ધાંતોને આપણે પૂર્વ અને પશ્ચિમના લગભગ તમામ મહાન વિચારકોના જ્ઞાનનો સાર કહી શકીએ. અને સૌથી મહત્વની વાત એ છે કે આ બધા જ વિચારો આજે પણ એટલા જ પ્રસ્તુત છે અને આપણે તેને આપણા જીવનમાં લાગુ કરી શકીએ છીએ. અને અંતમાં એક સવાલ સૌના માટે. આ બધા ગહન અને શક્તિશાળી વિચારોમાંથી એવો કયો એક વિચાર છે જે મનને સૌથી વધુ સ્પર્શી ગયો? એવો કયો વિચાર છે જેને પોતાની સાથે લઈ જઈને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરી શકાય? જરા વિચારજો.
નમસ્કાર. ક્યારે એવું લાગ્યું છે કે જીવનના દરેક વળાંક પર એક મોટો નિર્ણય લેવાનો હોય? જેમ કે કરિયરમાં કયો રસ્તો પકડવો, સંબંધોમાં શું સાચું અને શું ખોટું છે એ કેવી રીતે નક્કી કરવું, કે પછી પૈસાની બાબતમાં ક્યાંક ફસાઈ ગયા હોઈએ. આપણી આધુનિક જિંદગી છે જ આવી, ખરું ને? નિર્ણયોથી ભરેલી. અને આવી ક્ષણોમાં આપણને અંદરથી જ કોઈક એવા ગાઈડની જરૂર પડે છે જે સાચી દિશા બતાવી શકે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે એ જ આપણા આંતરિક હોકાયંત્રને, આપણા અંતરાત્માને સમજવાનો અને તેને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરીએ. આ સમગ્ર વિચારનો પાયો, ખબર છે, એક બહુ જ રસપ્રદ ગુરુ શિષ્ય સંવાદમાં છે. ગુરુ પોતાના શિષ્યને સમજાવે છે કે જુઓ, ખાલી દિલનું સારું હોવું પૂરતું નથી. જો એ દિલને, એ હૃદયને નીતિશાસ્ત્ર એટલે કે એથિક્સ સાથે જોડવામાં ન આવે તો શું થાય? તો એવું થાય કે આપણા નિર્ણયો કાં તો માત્ર લાગણીઓના વહેણમાં આવીને લેવાઈ જાય અથવા તો પછી ડરના કારણે લેવાય. અને આ જ અસંતુલન છે જે આપણને સાચા રસ્તા પરથી ભટકાવી દે છે. તો સવાલ એ છે કે આ અસંતુલનનો ઉપાય શું? વેલ, એનો જવાબ એક બહુ જ મજબૂત ફ્રેમવર્કમાં છુપાયેલો છે, જેને આપણે કહી શકીએ અંતરાત્માનું હોકાયંત્ર. તો ચાલો હવે એ જોઈએ કે આ હોકાયંત્ર કે આ ચાર મુખ્ય પાયા પર ટકેલું છે. તો જુઓ, આપણું આ નૈતિક હોકાયંત્ર છે ને, એ ચાર દિશાઓથી ચાલે છે અને આ ચાર દિશાઓનું પ્રતિનિધિત્વ કરે છે ચાર મહાન ઐતિહાસિક માર્ગદર્શકો. પહેલા છે મહાભારતના જ્ઞાની મંત્રી વિદુર. એ આપણો વિવેક છે, આપણો અંતરાત્માનો અવાજ. પછી આવે છે મહાન સ્ટ્રેટેજિસ્ટ ચાણક્ય, જે આપણી બુદ્ધિ છે, આપણો લોજિક. ત્રીજા છે દેવોના ગુરુ શુક્ર, જે સિસ્ટમ એટલે કે વ્યવસ્થા અને શિસ્ત શીખવે છે. અને ચોથા છે રાજનીતિજ્ઞ કણિક, જે આપણને પ્રેક્ટિકલ સેલ્ફ પ્રિઝર્વેશન એટલે કે આત્મરક્ષાનું મહત્વ સમજાવે છે. હવે સૌથી અગત્યની વાત એ છે કે આમાંથી કોઈ એકને નથી પકડવાનો. અસલી કળા તો આ ચારેય વચ્ચે બેલેન્સ બનાવવાની છે. ઓકે, તો આપણી પાસે હવે ચાર પાયા તો છે. હવે આ ચાર પાયા ઉપર 10 નૈતિક સિદ્ધાંતોની એક આખી ઇમારત બનેલી છે. આ એવા સિદ્ધાંતો છે જેને આપણે રોજબરોજની જિંદગીમાં વાપરી શકીએ છીએ, આપણા નિર્ણયો લેવામાં મદદરૂપ થાય એવા. તો ચાલો, સૌથી પહેલા એના પ્રથમ પાંચ સિદ્ધાંતો પર એક નજર નાખીએ. ચાલો, તો આ પહેલા પાંચ સિદ્ધાંતોને જરા ઊંડાણથી સમજીએ. સૌથી પહેલું છે સત્યનો માર્ગ, એટલે કે સાચું બોલો, સાચા રસ્તે ચાલો, પણ સાથે સાથે પ્રેક્ટિકલ પણ બનો. સફળ થવા માટે આદર્શ અને વાસ્તવિકતા વચ્ચે એક બેલેન્સ જરૂરી છે. બીજું છે સેલ્ફ કંટ્રોલ, એટલે કે આત્મનિયંત્રણ. સાચી તાકાત ઇન્દ્રિયો પર કાબુ મેળવવામાં છે, પોતાની નબળાઈઓ બધાને બતાવવામાં નહીં.
ત્રીજું, વિશ્વાસની હદ. જેણે એકવાર તમારો ભરોસો તોડ્યો હોય એના પર ફરીથી આંખ બંધ કરીને વિશ્વાસ ન કરો. અને હા, પોતાના પ્લાન્સ હંમેશા સિક્રેટ રાખો. ચોથું છે ધૈર્ય. મુશ્કેલી આવે ત્યારે શાંત રહો, પોતાની શક્તિ વધારો અને પછી યોગ્ય સમય જ એક્શન લો. અને પાંચમું, વાણી અને જ્ઞાન. મીઠી વાણી તો ખજાનો છે જ, પણ જો કોઈ ખોટું કરતું હોય તો તેને સુધારવા માટે શિસ્ત પણ એટલી જરૂરી છે. ટૂંકમાં, આ સિદ્ધાંતો આપણને આદર્શ અને પ્રેક્ટિકલ લાઈફ વચ્ચે કેવી રીતે જીવવું એ શીખવે છે. સરસ, તો આ હતા પહેલા પાંચ પિલર્સ. હવે આગળ વધીએ અને બાકીના પાંચ સિદ્ધાંતો પર વાત કરીએ, જે આ આખી નૈતિક માર્ગદર્શિકાને કમ્પ્લીટ કરે છે. ઓકે, તો હવે બાકીના પાંચ સિદ્ધાંતો. છઠ્ઠો સિદ્ધાંત છે સમય અને લાલચ વિશે. સીધી વાત છે, લાલચથી દૂર રહો, કારણ કે જે સમયની કિંમત નથી કરતો, સમય એને બરબાદ કરી દે છે. સાતમું, કર્તવ્ય અને સલાહ. ફળની ચિંતા કર્યા વગર બસ પોતાનું કામ કરતા રહો. પણ હા, કોઈ મોટો નિર્ણય લેવાનો હોય તો કોઈની સલાહ જરૂર લો. આઠમું છે ક્ષમા, અને એ પણ ક્યારે? જ્યારે તમે પાવરફુલ પોઝિશનમાં હો ત્યારે. કોઈને માફ કરી શકો તો એનાથી મોટો કોઈ ગુણ નથી. નવમું, શિસ્ત અને મૌન. મૂર્ખ લોકોથી દૂર રહો, એમની સોબત ટાળો અને જ્યાં સુધી તમારો પ્લાન સફળ ન થાય ત્યાં સુધી ચૂપ રહો. મૌન તમારી ઢાલ બનીને રહેશે. અને 10મો અને છેલ્લો સિદ્ધાંત છે કૃતજ્ઞતા અને સજાગતા. કોઈએ મદદ કરી હોય તો હંમેશા આભારી રહો, પણ સાથે સાથે આવનારા પડકારો માટે હંમેશા તૈયાર અને એલર્ટ રહો.
તો હવે જુઓ, આપણી પાસે ચાર પાયા છે અને એના પર બનેલા 10 સિદ્ધાંતો પણ છે. એક આખું ફ્રેમવર્ક તૈયાર છે. પણ સવાલ એ છે કે આ બધું જ્ઞાન, આ બધી વાતો એને પ્રેક્ટિકલ લાઈફમાં લાગુ કેવી રીતે કરવી? વેલ, એનો જવાબ છે ત્રણ બહુ જ મહત્વના સવાલો. આ એ સવાલો છે જે આપણા અંદરના અવાજને, આપણા અંતરાત્માને જગાડવાનું કામ કરે છે.
તો સૌથી પહેલો સવાલ જે પોતાની જાતને પૂછવાનો છે એ છે, હું જે કરવા જઈ રહ્યો છું, શું એ મારા સ્વભાવ અને મારી ફરજ સાથે મેચ થાય છે? આ સવાલ આપણને ચેક કરવામાં મદદ કરે છે કે આપણો નિર્ણય આપણી અસલી ઓળખ અને આપણી જવાબદારીઓ સાથે બંધ બેસતો છે કે નહીં. એક રીતે કહીએ તો આ આપણી પોતાની સાથેની ઈમાનદારીની પરીક્ષા છે. હવે આવે છે બીજો અને કદાચ સૌથી ઊંડો સવાલ. હું જે પણ રસ્તો પસંદ કરી રહ્યો છું એની પાછળ મારું ડર બોલી રહ્યો છે કે મારી લાલચ? આ સવાલ સીધો આપણા મૂળ સુધી પહોંચે છે, કારણ કે ઘણીવાર આપણા મોટાભાગના નિર્ણયો ડર કે લોભથી જ લેવાતા હોય છે અને આ સવાલ એના પર બ્રેક મારવામાં આપણને મદદ કરે છે. અને છેલ્લો, ત્રીજો સવાલ. આ સવાલ લોંગ ટર્મ વિઝન પર ફોકસ કરે છે. આ રસ્તો પકડવાથી શું મારું ચરિત્ર વધુ સારું બનશે? શું એ મારા કેરેક્ટરને ઉપર લઈ જશે? આ સવાલ આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે આજે લીધેલા આ નિર્ણયની મારા વ્યક્તિત્વ પર, મારી ઈમાનદારી પર અને મારા પર્સનલ ગ્રોથ પર લાંબા ગાળે શું અસર પડશે? અને છેલ્લે, આ આખા વિશ્લેષણનો જે સાર છે એ આ એક જ વાક્યમાં સમાઈ જાય છે: આ જ તેમને જીવંત બનાવે છે. મતલબ કે આ કોઈ સૂકા નિયમોની લિસ્ટ નથી, આ તો એક જીવંત, શ્વાસ લેતી ગાઈડલાઈન છે જે એથિક્સને પ્રેક્ટિકાલિટી અને સ્ટ્રેટેજી સાથે જોડે છે અને એ જ આની ખરી સુંદરતા છે. તો અંતે સવાલ એ નથી કે આપણી પાસે અંતરાત્માનું હોકાયંત્ર છે કે નહીં, એ તો બધા પાસે હોય છે. અસલી સવાલ એ છે કે શું આપણે આજની આ જટિલ દુનિયામાં સાચી દિશા મેળવવા માટે એને સતત કેલિબ્રેટ કરી રહ્યા છીએ? બસ, આ જ વિચાર સાથે આજની વાત પૂરી કરીએ છીએ.
પૈસા, સંપત્તિ, આ એક એવી વસ્તુ છે જેની પાછળ લગભગ બધા જ દોડે છે, બરાબર ને? પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે સાચી સમૃદ્ધિનું રહસ્ય કદાચ આજના ફિનાન્શિયલ ગુરુઓ પાસે નહીં, પણ હજારો વર્ષ જૂના જ્ઞાનમાં છુપાયેલું હોય? હા, આજે આપણે એ જ વાત કરવાના છીએ. આપણે મહાન વિચારક ચાણક્યના શાણપણમાંથી સમજીશું કે સંપત્તિનો સાચો અર્થ શું છે. તો ચાલો એકદમ મૂળભૂત સવાલથી શરૂ કરીએ. ખરેખર શ્રીમંત હોવાનો મતલબ શું? શું ખાલી બેંક બેલેન્સ વધારવું કે પછી સંપત્તિ પાછળ કોઈ ઊંડો, વધુ મોટો હેતુ છે? ખબર છે, આ સવાલનો જવાબ જ ચાણક્યની આખી ફિલોસોફીનો પાયો છે. અને ચાલો આજે આપણે એ જ જવાબને શોધીએ. આપણને આમાં ગાઈડ કરશે ચાણક્યનું પ્રાચીન જ્ઞાન. અને મજાની વાત એ છે કે ભલે આ બધી વાતો સદીઓ પહેલા કહેવાઈ હોય, સંપત્તિ વિશેની એમની સમજ આજે પણ, લિટરલી આજે પણ એટલી જ સચોટ છે. આ કોઈ જૂની પુરાણી વાતો નથી, પણ એકદમ પ્રેક્ટિકલ સ્ટ્રેટેજી છે જે આજે પણ કામમાં આવે છે.
જો, ચાણક્યની રીત થોડી અલગ છે. એ પૈસા કેવી રીતે કમાવવા એ શીખવાડે એ પહેલાં એ સમજાવે છે કે પૈસા શા માટે કમાવવા. કારણ કે જો શા માટે ક્લિયર હોય ને, તો લાંબા ગાળાની સમૃદ્ધિનો રસ્તો આપોઆપ ખુલી જાય છે. આ જ પહેલું અને સૌથી અગત્યનું સ્ટેપ છે. આ વાત ખરેખર ક્રાંતિકારી છે. ચાણક્ય કહે છે કે સંપત્તિ કોઈ ખરાબ વસ્તુ નથી, ઇનફેક્ટ એ જીવન જેટલી જ કિંમતી છે. હવે સવાલ એ થાય કે કેમ? કારણ કે જો સંપત્તિનો સાચો ઉપયોગ કરવામાં આવે ને, તો એ ખાલી આપણી લાઈફ સુધારે જ નહીં, પણ ખરાબ સમયમાં આપણું રક્ષણ પણ કરે છે. તો પછી સંપત્તિનો અસલી હેતુ શું છે? ચાણક્યના મતે એ ફક્ત પોતાની તિજોરી ભરવા માટે નથી. ના, સાચી સંપત્તિ તો એટલી શક્તિ આપે છે કે વધુને વધુ લોકોને મદદ કરી શકાય. એ સમાજમાં પોઝિટિવ ચેન્જ લાવવા માટેનું એક પાવરફુલ ટૂલ છે. ચાલો સંપત્તિની ભૂમિકાને ત્રણ ભાગમાં સમજીએ. પહેલું, એ આપણને મુશ્કેલ સમયમાં બચાવે છે. કેવી રીતે? યોગ્ય પ્લાનિંગ અને મેનેજમેન્ટથી. બીજું, એ સમાજની પ્રગતિમાં મદદ કરે છે. જ્યારે આપણે આપણી સંપત્તિ અને ફરજોનું યોગ્ય રીતે વિતરણ કરીએ ત્યારે ગ્રોથ થાય છે. અને ત્રીજું, એ પોઝિટિવ મની જનરેટ કરે છે, એટલે કે દાન અને ટેક્સ દ્વારા એ પૈસા પાછા સિસ્ટમમાં જાય છે, જે બીજાના ભલા માટે કામ આવે છે. આ એક આખું સાયકલ છે.
અહીં ચાણક્ય બે રસ્તાઓ વચ્ચેનો તફાવત એકદમ સાફ સાફ બતાવે છે. એક રસ્તો છે અન્યાયનો, ચોરી કે ખોટા કામથી કમાયેલા પૈસા. એ કદાચ થોડા સમય માટે સારા લાગે, પણ એ આખી પેઢીને બગાડી શકે છે. અને બીજો રસ્તો છે યોગદાનનો. જ્યારે લોકોને મદદ કરીને પૈસા કમાઈએ છીએ, ત્યારે એ સંપત્તિ વધે પણ છે અને સમાજની પ્રગતિમાં પણ કામ આવે છે. એટલે પસંદગી આપણી છે કે કયો રસ્તો લેવો. સારું, તો અત્યાર સુધી આપણે શા માટે સંપત્તિ બનાવવી એ સમજ્યા, હેતુ ક્લિયર થઈ ગયો. પણ હવે સૌથી અગત્યનો સવાલ કે આ બધું કરવું કેવી રીતે? ચાલો હવે એ પ્રેક્ટિકલ સ્ટેપ્સ જોઈએ જે ચાણક્યએ બતાવ્યા છે. ચાણક્યના મતે સમૃદ્ધિ માટે ચાર મુખ્ય કામ કરવાના છે. પહેલું, વેલ્યુ ક્રિએટ કરો, એટલે કે મૂલ્યનું સર્જન કરો. બીજું, સમાજમાં યોગદાન આપો. ત્રીજું, પોતાની માનસિકતા એટલે કે માઇન્ડસેટને કેળવો. અને ચોથું, ઈરાદા સાથે કામ કરો, એક્શન લો. આ ચારેય એકબીજા સાથે જોડાયેલા છે. ચાલો એક પછી એક એને ડિટેલમાં સમજીએ. તો પહેલું અને સૌથી અગત્યનું સ્ટેપ છે વેલ્યુ ક્રિએટ કરવી. આનો સીધો મતલબ છે કે બીજાના જીવનમાં કંઈક ઉપયોગી બનો. પછી ભલે તમે કોઈને નોકરી આપો કે કોઈ સારી સર્વિસ આપો. મુદ્દો એ છે કે જ્યારે તમે બીજાના માટે વેલ્યુ બનાવો છો ને, ત્યારે પૈસા તો બાય પ્રોડક્ટ તરીકે આપોઆપ તમારી પાસે આવે જ છે.
હવે બીજો સ્ટેપ, સમાજમાં યોગદાન આપવું. આનો મતલબ છે કે પૈસાનો ફ્લો ચાલુ રાખવો. જ્યારે તમે જરૂરિયાતમંદોને દાન આપો છો અને ઈમાનદારીથી ટેક્સ ભરો છો, ત્યારે એ પૈસા પાછા સમાજમાં જાય છે અને એનાથી આખા સમાજની પ્રગતિ થાય છે, વિકાસ થાય છે. ત્રીજું સ્ટેપ છે અંદરનું કામ, એટલે કે તમારો માઇન્ડસેટ. આનો મતલબ છે કે સતત પોતાના વિચારો અને કામમાં સુધારો કરતા રહેવું. અને હા, એવા લોકો સાથે રહેવું જે સારા હોય, ક્વોલિટી લોકો હોય, જે આગળ વધવા માટે પ્રેરણા આપે, કારણ કે તમારી સંગત કેવી છે એની સીધી અસર તમારી કમાવાની ક્ષમતા પર પડે છે. અને છેલ્લું ચોથું સ્ટેપ છે એક્શન. ચાણક્યનું આ વાક્ય જ બધું કહી દે છે. જો તમે પૈસાની રાહ જોશો તો પૈસા હંમેશા મોડા આવશે. એકદમ સીધી વાત. સંપત્તિ બેસી રહેનારાઓ પાસે નથી આવતી, એ તો એ લોકો પાસે આવે છે જેઓ કામ કરે છે, જેઓ એક્ટિવ છે. પૈસા હંમેશા એક્શનનું રિઝલ્ટ છે, બેસી રહેવાનું નહીં. તો આપણે બધું જાણી તો લીધું, પણ ખાલી જાણવાથી શું થાય? અસલી બદલાવ તો ત્યારે આવે જ્યારે આપણે આ જ્ઞાનને આપણા જીવનમાં ઉતારીએ. તો આ છેલ્લો વિભાગ એ જ છે, એક પ્રતિજ્ઞા વિશે. આ બધી વાતોને પોતાની લાઇફસ્ટાઇલ બનાવવાની એક કમિટમેન્ટ. આ પ્રતિજ્ઞા આખી ફિલોસોફીનું જાણે નિચોડ છે. એ શરૂ થાય છે પોતાની જાતથી, કે પહેલાં હું મારી જાતને મદદ કરીશ, પોતાને સમૃદ્ધ બનાવીશ. પછી વાત આગળ વધે છે બીજા લોકો સુધી, કે હું ઈમાનદારીથી મારા લોકોને મદદ કરીશ. અને છેલ્લે એ પહોંચે છે દેશ અને પ્રકૃતિ સુધી, જેથી એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટમાં યોગદાન આપી શકાય. પોતાની જાતથી શરૂ કરીને આખા વિશ્વ સુધી. તો આખી પ્રતિજ્ઞા ત્રણ મજબૂત પાયા પર ઊભી છે.
પહેલો પાયો છે મારી જાતને મદદ, એટલે કે પોતાનો વિકાસ કરવો. બીજો પાયો છે મારા લોકોને મદદ, એટલે કે ઈમાનદારીથી સમાજમાં યોગદાન આપવું. અને ત્રીજો પાયો છે મારા દેશ અને પ્રકૃતિને મદદ, એટલે કે સસ્ટેનેબલ ગ્રોથને સપોર્ટ કરવો. અને આ ત્રણેય ભેગા મળીને જ સાચી સમૃદ્ધિનો પાયો નાખે છે.
તો આખી વાતનો સાર શું નીકળ્યો? ચાણક્યના હિસાબે સાચી સંપત્તિનો માપદંડ એ નથી કે કેટલું ભેગું કર્યું છે, પણ એ છે કે કેટલું આપ્યું છે. કોઈની અમીરી એનાથી નથી મપાતી કે એની પાસે શું છે, પણ એનાથી મપાય છે કે એ સમાજને પાછું શું આપે છે. સંપત્તિને જોવાનો આ એકદમ અલગ અને શક્તિશાળી દ્રષ્ટિકોણ છે.
અને છેલ્લે આ એક સવાલ આપણા બધા માટે છે. આ બધું જાણ્યા પછી આપણે કેવા પ્રકારની સંપત્તિ બનાવવા માંગીએ છીએ? શું એવી સંપત્તિ જે ખાલી ભેગી જ કર્યા કરીએ, કે પછી એવી સંપત્તિ જે એક યોગદાન બને, જે આવનારી પેઢીઓ સુધી યાદ રહે? પસંદગી આપણી છે. તો આજનો આપણો વિષય છે પાંચ નાણાકીય સમૃદ્ધિના વ્યક્તિત્વો. ચાલો આપણે સાથે મળીને એ શોધીએ કે આપણો સ્વભાવ, આપણું વ્યક્તિત્વ આપણી આર્થિક સફળતા સાથે કઈ રીતે જોડાયેલું છે. આ બહુ રસપ્રદ વિષય છે. ચાલો એમાં ઊંડા ઉતરીએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણું નાણાકીય ડીએનએ શું છે? હા, ડીએનએ. આ સવાલ એટલા માટે મહત્વનો છે કારણ કે પૈસાને લગતી આપણી જે આદતો છે ને, એ ક્યાંક ને ક્યાંક આપણા સ્વભાવમાં, આપણા મૂળમાં છુપાયેલી હોય છે.
જુઓ, આખી વાતનો સાર એ છે કે જો નાણાકીય રીતે સફળ થવું હોય તો સૌથી પહેલું અને સૌથી અગત્યનું પગલું છે પોતાની જાતને સમજવું. મતલબ કે આપણું વ્યક્તિત્વ કેવું છે એને ઓળખવું. બસ, એ જ સફળતાની ચાવી છે.
તો આ પોતાની જાતને શોધવાની જે યાત્રા છે ને, એના માટે એક સરસ મજાનું માળખું છે અને એનું નામ છે પાંચ સમૃદ્ધિના વ્યક્તિત્વો. ચાલો જોઈએ કે આ શું છે અને કેવી રીતે કામ કરે છે. તો આ જે ફ્રેમવર્ક છે એ નાણાકીય સમૃદ્ધિ બનાવવા માટેના પાંચ મુખ્ય પ્રકારો, જેને આપણે આર્કિટાઇપ્સ કહી શકીએ, એને ઓળખે છે. હવે આપણે શું કરીશું? એક પછી એક આ પાંચેય પ્રકારોને બરાબર વિગતમાં સમજીશું. યસ, તો કુલ પાંચ પાંચ અલગ અલગ વ્યક્તિત્વના પ્રકારો, આપણે એને જ હવે સમજવાના છીએ. તો ચાલો બિલકુલ સમય બગાડ્યા વગર પહેલા પ્રકારથી જ શરૂઆત કરીએ. તો પહેલો પ્રકાર છે પ્રગતિશીલ તક શોધનારા. નામ પરથી જ થોડો અંદાજ તો આવી ગયો હશે ને? ચાલો જોઈએ કે એમની ખાસિયતો શું છે અને પૈસા બનાવવાની એમની રીત કઈ છે.
આ એવા લોકો છે જેમની નજર હંમેશા ભવિષ્ય પર ટકેલી હોય છે. બીજા લોકો વિચારે ને એ પહેલાં તો એમને આવનારા ટ્રેન્ડ્સની ગંધ આવી જાય છે. કોઈ પણ પરિવર્તનથી ગભરાય નહીં, પણ વિકાસ માટે એને ખુલ્લા દિલે અપનાવી લે અને એમને સતત એક જ સવાલ ચલાવતો હોય છે, આગળ શું? હવે નવું શું?
ઓકે, તો હવે વારો છે બીજા પ્રકારનો અને એ છે સર્જકો અને સંશોધકો. આ નામ જ ઘણું બધું કહી દે છે, સાચું ને?
આમની ખાસિયત શું છે ખબર છે? એ લોકો શૂન્યમાંથી સર્જન કરવાની તાકાત રાખે છે. એકદમ આઉટ ઓફ the box વિચારે છે. જે રસ્તા પર કોઈ ન ચાલ્યો હોય એ રસ્તો બનાવે છે. એમના માટે એક સારો વિચાર એ જ સૌથી મોટી સંપત્તિ છે અને એ વિચારને હકીકતમાં બદલી નાખે છે. એમની અંદરની દૃષ્ટિ અને એમની મૌલિકતા જ એમને આગળ વધારે છે.
ચાલો હવે ત્રીજા પ્રકાર પર આવીએ. આ છે સમસ્યા ઉકેલનારા. આ લોકોની દુનિયાને જોવાની રીત જ સાવ અલગ હોય છે. એમના માટે કોઈ પણ સમસ્યા એ સમસ્યા નથી, પણ એક તક છે, એક કોયડો છે જેને ઉકેલવાનો છે. એ લોકો કોઈ પણ પરિસ્થિતિને એકદમ તર્કથી, લોજિકથી જુએ છે. જ્યાં પણ એમને લાગે કે કોઈ વસ્તુ બરાબર કામ નથી કરી રહી, બસ એને સુધારવામાં એમને મજા આવે છે. અને આ જ રીતે સમસ્યાના ઉકેલમાંથી જ એ લોકો મૂલ્ય પણ બનાવે છે અને સંપત્તિ પણ. અને હવે આવે છે ચોથો પ્રકાર, હિંમતવાન જોખમ લેનારા. આ એ લોકો છે જે મોટા અને સાહસિક નિર્ણયો લેતા જરાય ખચકાતા નથી. આ લોકોને મોટા હિંમતભર્યા નિર્ણયો લેવામાં કોઈ ડર ન લાગે. માર્કેટમાં ભલે ગમે તેટલી અનિશ્ચિતતા હોય, એનો સામનો કરવાની એમનામાં ગજબની તાકાત હોય છે. એમનું ફોકસ એક જ વસ્તુ પર હોય છે, મોટામાં મોટું વળતર. અને આ બધું શાના જોરે? એમની મહત્વાકાંક્ષા અને ખુદ પરના અતૂટ વિશ્વાસના જોરે.
અને ચાલો હવે આપણે આવી ગયા છે આપણા છેલ્લા, એટલે કે પાંચમા વ્યક્તિત્વ પ્રકાર પર, સ્માર્ટ વેલ્થ મેનેજર્સ અને કંટ્રોલર્સ. આમનો અભિગમ છે ને એ એકદમ પદ્ધતિસર અને ખૂબ જ સાવચેતીવાળો હોય છે.
આ લોકો દરેક નાની નાની વિગતો પર ધ્યાન આપે છે. એમનું મુખ્ય ફોકસ એ નથી કે ઝડપથી પૈસા કેવી રીતે બનાવવા, પણ બનાવેલા પૈસાને સાચવવા કેવી રીતે અને ધીમે ધીમે સ્થિર રીતે એને કેવી રીતે વધારવા. સિસ્ટમ, કંટ્રોલ અને સ્ટેબિલિટી, આ ત્રણ શબ્દો એમના માટે બહુ મહત્વના છે. એમ કહી શકાય કે એ લોકો ધીરજથી પણ સતત આગળ વધીને સંપત્તિ બનાવે છે.
તો આ હતા પાંચ પ્રકાર. આપણે એમને ઓળખી તો લીધા, પણ હવે મોટો સવાલ એ છે કે આ જાણકારીનું આપણે કરીશું શું? આ બધા ટુકડાઓને જોડીને આપણી પોતાની નાણાકીય વ્યૂહરચના કેવી રીતે બનાવી શકાય? ચાલો, હવે એ સમજીએ.
ચાલો, આ ટેબલ પર એક નજર નાખીએ એટલે બધું એકદમ સ્પષ્ટ થઈ જશે. તક શોધનારા, એમનું ફોકસ છે ભવિષ્યના ટ્રેન્ડ્સ પર અને એમની તાકાત છે દીર્ઘદૃષ્ટિ. સર્જકો અને સંશોધકો, એમનું ફોકસ નવા વિચારો પર અને તાકાત છે મૌલિકતા. સમસ્યા ઉકેલનારા, બિનકાર્યક્ષમતા પર ધ્યાન આપે છે અને તર્ક એમની શક્તિ છે. જોખમ લેનારા, ઊંચા વળતર પર નજર રાખે છે અને હિંમત એમની ઓળખ છે. અને છેલ્લે વેલ્થ મેનેજર્સ, જે સ્થિરતા પર ફોકસ કરે છે અને નિયંત્રણ એમની સૌથી મોટી શક્તિ છે. જોયું, દરેકની પોતાની એક ખાસ તાકાત છે.
અને જુઓ, આ જે મૂળ સ્ત્રોત છે ને, એમાંથી એક બહુ જ મહત્વની વાત સામે આવે છે. એ કહે છે કે આ વ્યૂહરચનાઓનો અમલ કરીને નાણાકીય સ્થિરતા મેળવી શકાય છે, આપણી પાસે જે પણ સંસાધનો છે એનો શ્રેષ્ઠ ઉપયોગ કરી શકાય છે અને લાંબા ગાળાના વિકાસ માટે એક મજબૂત પાયો નાખી શકાય છે. આનાથી સ્પષ્ટ થાય છે કે પોતાનો પ્રકાર ઓળખવો કેમ આટલો જરૂરી છે.
તો આખી વાતને આપણે ત્રણ સરળ સ્ટેપ્સમાં સમજી શકીએ. સ્ટેપ નંબર 1, પોતાના વ્યક્તિત્વને ઓળખો. સ્ટેપ નંબર 2, એ વ્યક્તિત્વ પ્રમાણે પોતાની પાસે જે પણ સાધનો છે એનો સૌથી સારો ઉપયોગ કરો. અને સ્ટેપ નંબર 3, લાંબા ગાળાના વિકાસને ટેકો આપો. બસ, આટલું જ.
ચાલો, હવે આપણે આ ચર્ચાના અંતિમ અને કદાચ સૌથી મહત્વના ભાગ તરફ જઈએ, સફળતાનો માર્ગ, જે આપણા સૌના નાણાકીય ભવિષ્યને એક નવો આકાર આપી શકે છે. આપણે જે મૂળ વાતથી શરૂઆત કરી હતી એ ફરી એકવાર યાદ કરી લઈએ. જો એક સફળ ભવિષ્ય જોઈતું હોય તો એના માટે આજથી, અત્યારથી જ પોતાની નાણાકીય વ્યૂહરચના બનાવવાનું શરૂ કરવું પડશે. આ કોઈ ખાલી સપનું નથી, આ એક નક્કર યોજના છે જેને હકીકતમાં ઉતારી શકાય છે.
અને આ આખી ચર્ચાના અંતે એક સવાલ જે આપણી સૌએ પોતાની જાતને પૂછવાનો છે: પોતાનો આર્કેટાઇપ એટલે કે પોતાનો વ્યક્તિત્વ પ્રકાર જાણ્યા પછી આપણું આગલું પગલું શું હશે? આ નવી સમજણનો ઉપયોગ કરીને આપણા નાણાકીય જીવનમાં પહેલો કયો ફેરફાર લાવી શકાય?